બાળકોને જુઓ ને એટલે એના ચહેરા પરનું, મેં તમને હમણાં કીધું ને કે સ્મિત જે હોય છે એ સ્મિતથી જ આપણને એમ થાય કે બસ ભગવાન મળી ગયા અમને. હરતું ફરતું અન્નક્ષેત્ર આપણે છેલ્લા લગભગ 4.5-5 વર્ષથી આ રાજકોટમાં ચાલે છે. અને પહેલાં તો અમે ઘરથી શરૂઆત કરી હતી કે ઘરે હું ને મારા વાઈફ બંને બનાવતા અને હું બાઇક ઉપર દેવા માટે નીકળતો. અને અત્યારે ત્યાર પછી આ દાતાશ્રી તરફથી આપણને રિક્ષાનું અનુદાન મળ્યું છે, તો અત્યારે આપણે રિક્ષામાં જઈએ છીએ. રોજનો ખર્ચો અમારે લગભગ 4-4.5 હજાર રૂપિયા થઈ જાય છે. જમાડવામાં આપણે અલગ અલગ વિસ્તારની ઝૂંપડપટ્ટીમાં જાય છીએ. રાજકોટની જે અલગ અલગ વિસ્તારની ઝૂંપડપટ્ટી હોય કે જે સાવ ગરીબ લોકો હોય, જમવાનું એને પ્રોબ્લેમ પડતો હોય, ત્યાં જઈએ છીએ. અને ત્યાર પછી rajkot રેલવે સ્ટેશન જંકશન, જે ઘર વિહોણા લોકો ત્યાં રહેતા હોય ફૂટપાથ ઉપર, આવા લોકો. અને ત્યાર પછી હું પોતે બાઇક ઉપર ટિફિન પહોંચાડું છું ઘરે ઘરે. જે પેરાલિસિસવાળા હોય, જેને હાથ પગની બીમારી હોય અથવા તો આંખોનો હોય, બ્લાઇન્ડ હોય સાવ, આવા લોકોને ઘરે ટિફિન પ્રોવાઈડ કરીએ છીએ આપણે. ઉત્સાહ તો સાહેબ વાત જવા દ્યો, ઉત્સાહ તો છે ને અમારે, હા, આ લોકોને આમ ખાલી જોઈ લઈને અમે આ બધાને, એટલે બસ અમને એમ થાય કે ભગવાનના દર્શન થઈ ગયા. જમાડવામાં અમારી ટીમ છે આખી, 3-4 લેડીસો હોય છે, હું હોઉં છું, રિક્ષા હું પોતે જ ચલાવતો હોઉં છું, એટલે આખી અમારી ટીમ જ હોય છે. બાકી સેવાવાળા ઘણા બધા આવે જ છે. હા, અને શરૂઆતમાં તો અમને ઘણી બધી તકલીફ પડી હતી, કારણ કે ઘરથી મેં શરૂઆત કરી હતી, હું ને મારા વાઈફ બંને જ બનાવતા. ત્યારે તો અમે 50-60 લોકો સુધી પહોંચી શકતા હતા. અને કે ક્યારેક ક્યારેક તો તમે હમણાં દાનની વાત કરી તો ક્યારેક ક્યારેક તો એવું બનતું કે પૈસા પણ ન હોય એવી પરિસ્થિતિમાં, કારણ કે ભગવાન અત્યારે આપણે સત્યના માર્ગે જતા હોય એટલે ભગવાન પૂરેપૂરી કસોટી તો કરતા જ હોય છે. તો ત્યારે એ વખતે પૈસા પણ કરિયાણાવાળાને ત્યાં આપણે માલ લેતા હોય બધો પ્રોવિઝન સ્ટોરને ત્યાં, તો બધું બાકી રાખતા હોય છે આપણે. એ સમય તો બહુ બહુ મુશ્કેલીવાળો હતો. 1.5 વર્ષ અમે હલાવ્યું તો રાતે નીંદર પણ ન આવતી કે ભાઈ સવારે આપણે બકાલું લેવાનું છે, કરિયાણું લેવાનું છે અથવા બીજી કોઈ વસ્તુ હોય. કારણ કે આપ તો જાણો છો કે આપણી ઘરે 5 મહેમાન આવ્યા હોય તોય આપણે બધું અસ્તવ્યસ્ત થઈ જતા હોય, તો આ તો કાયમી માટે 250-300 લોકોને પ્રસાદ આપવાની વાત છે એમ. પણ આ બધું ઈશ્વર ચલાવતા હોય છે, આપણે તો બધા માત્ર નિમિત્ત હોય છે ખાલી, બસ ઈશ્વરે આપણને નિમિત્ત બનાવીને અહીં મોકલા હોય છે. આ બધું જ ઈશ્વર ચલાવતા હોય છે, કોઈક ઈશ્વરી શક્તિ કામ કરતી હોય છે આના માટે.
વિચારમાં તો મને પહેલેથી જ આ ભજન અને ભોજન સાથે સંકળાયેલો છું હું, અને મને બસ આમાં જ, કારણ કે આપણને ઈશ્વરે અહીંયા મોકલ્યા છે તો આપણે કમાઈ અને આપણે ખાવાના છીએ, આપણા પરિવારનું પેટ ભરવાના છીએ. આ તો બધું બધા કરતા જ હોય છે એમ, પણ ઈશ્વરના ચોપડે નામ નોંધાવવા માટે થઈને કંઈક સારી પ્રવૃત્તિ કરીને અહીંથી જતા રહીએ તો બસ ઈશ્વરના ચોપડે આપણું નામ તો નોંધાઈ જાય. આ દાન તો કોઈની જન્મદિવસ હોય, કોઈની મેરેજ એનિવર્સરી હોય, કોઈના તિથિ હોય પૂર્વજોની, પિતૃઓની, તો એવી રીતના લખાવતા હોય છે કે ભાઈ આજે અમારું ભોજન પ્રસાદ કરી નાખજો, એવી રીતના હોય છે.